તાપી જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી થશે તાપી જિલ્લાના કલેક્ટર ડોકટર વિપિન ગર્ગના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદ યોજાઈ છવ્વીસમીએ બાજીપુરા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી છવ્વીસમીની પૂર્વ સંધ્યાએ વ્યારામાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયાકર્મીઓના માધ્યમથી જાહેર જનતાને કલેક્ટર શ્રીનું ભાવભર્યું આમંત્રણ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષ સ્થાને એઠોમ કાર્યક્રમ યોજાશે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિતેરમાં પ્રજાસત્તાક દિવસ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ રાજ્ય જેની મુખ્ય પરેડ એટલે કે છવ્વીસમી જાન્યુઆરી અલગ અલગ પચીસ જેટલા પ્લાટુન ભાગ લેવા લેનાર છે જેમાં માન્ય ગુજરાત રાજ્યના માન્ય ગવર્નર સાહેબ અને મુખ્યમંત્રી સાહેબના હાથે થનાર છે અને તમામ પરેડનું તેમના દ્વારા સેલ્યુટ લેવામાં આવનાર છે આ અંદર રાજસ્થાન પોલીસના પ્લાટૂન ગુજરાત રાજ્યમાંથી સુરત ગ્રામ્ય તાપી નવસારી વલસાડ અને ડાંગ જિલ્લાના પ્લાટૂન પુરુષ અને મહિલા પ્લાટૂનો સ્ટુડન્ટ પોલીસ કેડેટના પ્લાટૂન્સ ડોગ સ્ક્વોડ પ્લાટૂન ઘોડેસવાર પ્લાટૂન ચેતક કમાન્ડો પ્લાટૂન વગેરે અલગ અલગ પ્લાટૂન રહેનાર છે આ ઉપરાંત પરેડ માર્ચ પાસ બાદ બાઇક સ્ટન્ટ ઘોડેસવાર શો ડોગ શો વગેરે અલગ અલગ પ્રકારના શો પણ થનાર છે અને પોલીસ પોલીસ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થનાર છે આ ઉજવણીના લોક જાગૃતિના ભાગ સ્વરૂપે 26 જાન્યુઆરી પહેલા 22 તારીખથી તાપી જિલ્લાના અલગ અલગ નગરો સોનગઢ વ્યારા અને બુહારી ખાતે પોલીસ પેન્ના પણ આયોજન થનાર છે જેની અંદર 22 તારીખે વ્યારા ખાતે જૂના બસ સ્ટેન્ડ પર પોલીસ બેન્ડનું આયોજન આયોજન કરવામાં આવેલું છે ત્રેવીસ તારીખે બુહારી તળાવ પાસે પોલીસ બેન્ડનું આયોજન કરાવેલું છે અને ચોવીસ તારીખે સાંજે સાર્વજનિક સ્કૂલ ખાતે સોનગઢ ખાતે મિની પરેડનું આયોજન કરાવેલું છે જેની અંદર મુખ્ય પરેડના કેટલાક અંશો એની અંદર એની ઝલક આપવામાં આવશે તો આ સમગ્ર કાર્યક્રમમાં મહત્તમ લોકો ઉપસ્થિત રહે એવી મીડિયાના માધ્યમથી મારી વિનંતી છે આ રાજ્ય કક્ષાના આયોજનમાં પધારનાર માનનીય ગવર્નર સાહેબ અને માન્ય મુખ્યમંત્રી સાહેબની સુરક્ષાને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે તેમની સુરક્ષાના પ્રોટોકોલને ધ્યાનમાં રાખી અને લગભગ એક હજાર જેટલી પોલીસ અને અધિકારીઓ થકી સમગ્ર બંધ સુરક્ષા બંદોબસ્તનું આયોજન કરાવેલું છે અને આ સુરક્ષા સાથે આ સમગ્ર ઉજવણી ખૂબ જ શાંતિ અને સલામતીપૂર્વક થાય એનું પૂરતું ધ્યાન રાખવામાં આવેલું છે જય દિવસ છવ્વીસમી જનવરીની ઉજવણી રાજ્યકક્ષાની ઉજવણી આ વખતે તાપી જિલ્લામાં થવાની છે આ પ્રસંગે માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી તાપી જિલ્લામાં પધારવાના છે પચીસમી જનવરીએ સાંજે બે કાર્યક્રમ એક રાજ્યપાલશ્રીની યજમાનમાં એટ હોમ કાર્યક્રમ અને પછી સાંજે સાત વાગેથી સાંસ્કૃતિક કાર્યક્રમ વ્યારા ખાતે થવાનું છે એમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો અને તાપી જિલ્લાના નાગરિકો વધારે એવી મીડિયા મારફત મારી તમામ નાગરિકોને વિનંતી છે છવ્વીસમી જનવરીનો મુખ્ય કાર્યક્રમ બાજીપુરા ખાતે જે પરેડ ફોર્મ તૈયાર કરવામાં આવે છે એમાં થવાનું છે સવારે નવ વાગ્યેથી આ કાર્યક્રમ થવાનું છે જેમાં માનનીય રાજ્યપાલશ્રીના હસ્તે જે જે ધ્વજારોહણ થવાનું છે અને માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી જે છે એ પરેડની નિગાની કરશે અને પરેડનો સલ્યુટ લેશે એ કાર્યક્રમમાં તાપી જિલ્લા તંત્ર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને પોલીસ પરેડ ડોગ શો હોર્સ શો બાઇક સ્ટન્ટ એવા તમામ પ્રકારના કાર્યક્રમ થવાના છે અને પછી જે વિજેતાઓ છે એને માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય રાજ્યપાલશ્રી દ્વારા સન્માનિત કરવામાં આવશે આ કાર્યક્રમમાં પણ તાપી જિલ્લાના મહત્તમ લોકો ભાગ લે એવી મીડિયા મારફત મારી તમામ તાપી જિલ્લાના નાગરિકોને નમ્ર અપીલ છે